હાલ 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 હાલ. અમારે લાલભાઈ સરપંચ ઓલો ડાયરો હતો, થોડોક આઈન પર આવ્યો ને લાલભાઈ માતે આઈન પર પધારો કરો. લાભભાઈ ભુવા વાઘેલા પરિવારના જ્યાં હોય ત્યાં આવી જાય, માંડવાની છે. લાભભાઈ ભુવા વાઘેલા પરિવારના ભુવા લાભભાઈ અહીં આવી જાવ ઘડીક મારા બાપુ. લાભભાઈ ભુવા રાખડી બંધ પડી યાર, બે આવી જાવ ઘડીક બે બે. હાલ એવું જગદંબા માં ચામુંડાનો એમ કહેવાય કે વાઘેલા પરિવારે માં ચામુંડાનો આવો જગદંબાનો માંડવો રોપ્યો હોય બાપો. અને મા પાસે કાંક લાખ લાખ વંદન કર્યા છે કે માં હજારો ગુના કર્યા મારી, અવગુણ મારી પાર નથી, પણ એ માં જગતની માલિપા કદાચ આ તો કાક કમાય, કાક જીવા બાપા વાઘેલાની કાક કમાય, એની ભક્તિ કાક કરીને મા પાસે વયા ગયા છે ને બાપ, તો આ મોંઘા મૂલો આવો માંડવો થાય, નકર માંડવા જગતની માલિપા ન થાય બાપો. દુનિયાની માલિપા મારી જગત સાકારો દઈ દે, હગા હાથ ન કરે, પણ માનવીની માથે કોઈ દુઃખની વેળા પડી જાય અને આપણા ગઢિયાની કાંઈ પુનાઈ હોય, એની ભક્તિ હોય, એની કમાણી.